આજે તમને ગુજરાતનું ગૌરવ, ઈતિહાસની શાન અને વારસાના અહેસાસની યાત્રા કરાવવી છે. ક્યાં આવેલું છે આ મનમોહિત સ્થાન જાણવા માટે જુઓ ઉપરકોટનો કિલ્લો કરે રે કિલ્લોલમાં.
ગુજરાતનું ગૌરવ, જુનાગઢની શાન, જ્યાં પથ્થરમાં લખાયેલો છે ઝળહળતો ઇતિહાસ. આ છે ઉપરકોટનો કિલ્લો, જે કરે છે કિલ્લોલ. ગુજરાતનું ગૌરવ અને જુનાગઢના તાજ સમાન છે ઉપરકોટનો આ કિલ્લો. કહેવાય છે કે આ કિલ્લો ઈસવીસન સાતસોની આસપાસ ગિરિદુર્ગ નામે અસ્તિત્વમાં આવ્યો હતો. સમય સાથે ઉજ્જડ બન્યા બાદ ઈસવીસન નવસો ચાળીસમાં રાગ્રહર રાજાએ તેનું સમારકામ કરાવ્યું અને પછી રા નવઘણ રાજાએ ફરી નવી ભવ્યતા આપી. આજે દેશ વિદેશમાંથી પ્રવાસીઓ અહીં પધારે છે. તેમનું કહેવું છે કે
यहाँ हमें बहुत सब अच्छा लगा। यहाँ का गाइडेंस अच्छा है, यहाँ का लोकेशन अच्छा है। यहाँ के जो कुएं है, मतलब नवगण कुआं जो है, अड़ीकड़ी कुआं जो है, बावड़ी है, मतलब तो वो इतना अच्छा है। उसका जो अलग ही है स्ट्रक्चर जो है ना, तो बहुत पुराना है और अलग है। अभी तो हमने जो देखा है ना कुआं, तो उससे वो बहुत अलग है। बॉम्बे में भी नहीं है वैसे।
કહેવાય છે કે જેણે અહીં આવી અડીકડી વાવ અને નવઘણ કૂવો ના જોયો એ જીવતો મુવો. આ વાવમાં છે એકસો ચોરાણું પગથિયા અને સો ફૂટથી વધુ ઊંડાણ, જે એક અદ્ભુત એન્જિનિયરિંગનું કૌશલ્ય છલકાવે છે.
ના, સરસ લાગ્યું. આજે હું બેથી ત્રણ કિલોમીટરનો રૂટ છે, બધું બધું જોયું, સારું છે, ફરવામાં સારું. મેં નવઘણ કૂવો જોયો, પછી રાણકી વાવ વાવ જોઈ, ત્યાં મહેલ જોયો નાકામાં, બધું સારું લાગ્યું.
રાજ્ય સરકારે આ ઐતિહાસિક વારસો સાચવવા માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવી છે. આજકાલ અહીં train, e scooter, golf car અને સાયકલ રાઇડ્સ જેવી આધુનિક સુવિધાઓ પણ ઉપલબ્ધ છે. ટિકિટની વાત કરીએ તો એડલ્ટ માટે અહીં રૂપિયા સો, બાર વર્ષથી નીચેના બાળકો માટે પચાસ રૂપિયા, તો સ્થાનિકોને પચાસ ટકા ડિસ્કાઉન્ટ અને વિદેશી પ્રવાસીઓ માટે રૂપિયા પાંચસોની ટિકિટનો દર રાખવામાં આવ્યો છે.
સૌથી સારી વાત તો એ કહીએ કે આપણે અત્યારે ઊભા છીએ અડીકડી વાવ, અડીકડી વાવમાં જે ઉપરકોટ કિલ્લામાં આવેલી છે. અને ઉપરકોટ કિલ્લો જે છે સૌરાષ્ટ્રના ઐતિહાસિક સ્થળોમાં નંબર વન ફેવરેટ બની ગયો છે, ફક્ત સૌરાષ્ટ્ર નહીં, ગુજરાતની, આખું ભારતમાં અને દેશ વિદેશમાં પણ એની પ્રસિદ્ધિ વધી રહી છે. એનું ખાસ કારણ એ છે કે જે ગુજરાત સરકાર છે એમણે લગભગ ચુંમોતેર કરોડ ખર્ચો કરીને આખા કિલ્લાનું રેસ્ટોરેશન કરાયું, એનાથી પ્રવાસન વધ્યું.
આમ ઉપરકોટનો કિલ્લો એ ઇતિહાસની ગર્જના, વારસાની શાન અને ગુજરાતની ઓળખ સમાન છે. Atul Vyas, Gujarat first, Junagadh.